હાશ, હવે નાનું રણ બનશે કદાચ સાચું ઘુડખર અભયારણ્ય એમ! કચ્છના નાના રણમાં ગેરકાયદેસર મીઠાના અગરમાં બુલડોઝર ફેરવીને વન વિભાગે ડિમોલીશન પ્રયાસ કરાયો. Rfoએ થોડા દિવસ પહેલા સમર્થન આપતા કહ્યું હતું કે દબાણ દૂર થાશે. કચ્છના નાના રણમાં સૂરજબારીથી સાંતલપુર સુધી અંદાજે એક લાખ એકર કરતા વધારે ઘુડખર અભયારણ્ય રણ માફિયા દ્વારા ગેરકાયદેસર કબ્જો કરીને દર વર્ષે લાખો ટન મીઠું પકાવીને વાઈટ કોલર રણ માફિયા કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યા છે ત્યારે ઘુડખર અભયારણ્ય ધાંગધ્રા આડેસરની ટીમ દ્વારા નર્મદા સોલ્ટમાં બુલડોઝર ફેરવી દીધું હતું તે સોલ્ટમાં વોસરી પ્લાન ઓરડીઓ કન્ટેનરની ઓફિસો તમામ ઊભી કરેલ બાંધકામ તોડીને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું હતું તેમાં ઘુડખર અભયારણ્ય ટીમ સાથે નડિયાદથી એસઆરપી કંપની તેમજ નડિયાદથી હથિયારધારી પોલીસ પ્રોટેક્શન સાથે રાખીને કામગીરી કરવામાં આવી હતી ત્યારે સૂરજબારી ચેરાવાઢ પાસે આવેલ રેલવે ફાટક પાસે હથિયારધારી પોલીસ જવાનોને બેસાડવામાં આવ્યા છે જેથી વગર પરમિશને કોઈ રણમાં પ્રવેશ કરી શકે નહીં. પણ કદાચ બની શકે કે દર વખતે થતી કામગીરીની અનુસંધાને આ વખતે પણ અમુક ટાર્ગેટ કરેલા લોકોને ત્યાં બુલડોઝર ફેરવી કે પાળા તોડીને કામગીરી ચોપડે ચડાવી બાંધ બંધ બારણા કરી અને આગળની યથાશક્તિ પ્રમાણેની કામગીરી જે તે વર્ષોથી ચાલી આવી છે તે યથાવત રહે તેવા પણ સંજોગો દર વર્ષની જેમ બનતા હોય છે તો પણ આગામી દિવસોમાં બને તે પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે આડેસર રેન્જના આરએફઓ અને અભયારણ્યના ડીસીએફનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરાયો હતો, પરંતુ સતત વ્યસ્ત ચાલતા કામગીરીના અધિકારીઓએ ટેલિફોનિક જોડાવું ન હોય તેમ ફોન ઉપાડવાના હતા. પરંતુ આજથી પંદર દિવસ પહેલા આર્યો આડેસર રેન્જના આરએફઓ દ્વારા અમોને બધી માહિતી ડીસીએફ સાહેબ આપશે તેવું કબૂલાત કરી હતી, પરંતુ ડીસીએફ પટેલ સંપર્ક વિહોણા બન્યા હતા. આમ તો આ કામગીરી સોળ દિવસ પહેલાથી શરૂ થઈ હતી. જ્યારે ઘુડખર અભયારણ્યને અન્ય જિલ્લાઓ પર લાગતા હોય છે ત્યારે તેમાં કામગીરી કરી આડેસર રેન્જની કામગીરી સોળ દિવસ પહેલા શરૂ થઈ હતી અને તેના ડિટેઇન કરાયેલા વાહનો હળવદ મૂકવામાં આવ્યા હતા અને ફરી શરૂ થયેલા આ કામગીરીને સતત આંતરિક રીતે છુપાવવા કેમ આવે છે તે પ્રશ્નાર્થ છે. ત્યારે આ બાબતે સતત આડેસર રેન્જના આરએફઓ અને ધાંગધ્રા ડીસીએફ અધિકારીને ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેઓ સંપર્ક વિહોણા બન્યા હતા.